દર્શક મિત્રો, જ્યારથી જિલ્લા અધ્યક્ષ તરીકે રસિક પ્રજાપતિની વરણી થઈ છે ત્યારથી તેઓ સતત વિવાદમાં સપડાઈ રહ્યા છે. ત્યારે આજે સેન્સ પ્રક્રિયા દરમિયાન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા. આ તમામ ધારાસભ્યો દ્વારા સંગઠનની ટીમ મજબૂત બને એ માટેના સલાહ સૂચનો અને પોતાના માનીતાઓના નામ પણ સૂચવ્યા હતા. દર્શક મિત્રો, વડોદરા જિલ્લા ભાજપ મહામંત્રી અને ઉપપ્રમુખ અને અન્ય હોદ્દાઓ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. સેન્સ પ્રક્રિયા માટે પૂર્વ મંત્રી ગણપત વસાવા અને પ્રદેશ ભાજપાના ઇન્ચાર્જ IT મનન દાણી લેશે સેન્સ. જિલ્લા ભાજપ અપેક્ષિત લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેઓ સેન્સ આપશે. પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષની સૂચનાને લઈને આ સેન્સ લેવામાં આવી રહી છે. અપેક્ષિત લોકોને સાંભળવામાં આવશે. અપેક્ષિતમાં જિલ્લાના ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ અને પૂર્વ પ્રમુખ સતીશ પટેલ, જિલ્લા પ્રભારી રાજેશ પાઠક સહિતના લોકોની સેન્સ પ્રક્રિયા લેશે. સેન્સ દરમિયાન અપેક્ષિત સાંભળીને પ્રદેશને મોકલવામાં આવશે. કાસ્ટ ફેક્ટર પણ જોવામાં આવશે. રિપીટ થિયરી અંગે જણાવ્યું હતું ત્યારે કોઈ કાર્યપદ્ધતિથી નક્કી નથી. આગામી સમયમાં પ્રદેશથી જ નક્કી કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં જિલ્લા સંગઠનની ટીમોનું ચયન કરવાનું કાર્ય હાલમાં ચાલી રહ્યું છે.
લાઈટ ઓછી કર. બાવા, લાઈટ ઓછી કર. પંખો આવે છે, લાઈટ ઓછી કર. એ બાવા, લાઈટ ઓછી કર.
એના જ ભાગ સ્વરૂપે આજે વડોદરા જિલ્લાની જવાબદારી પ્રદેશ તરફથી મને સોંપવામાં આવી છે અને મારી સાથે અમારા પ્રદેશના કાર્યકર્તા એવા અન્ય કાર્યકર્તાની પણ, મનનભાઈની પણ નિયુક્તિ કરવામાં આવી છે. તો આજે વડોદરા જિલ્લાની અંદર આવવાનું થયું છે. અહીંયા જે અપેક્ષિત કાર્યકર્તાઓની યાદી પ્રદેશ તરફથી તૈયાર કરવામાં આવી છે એમને સાંભળવામાં આવશે અને અહીંથી જે કંઈ સૂચનો આપવામાં આવશે એમાં વિસ્તાર પણ જોવામાં આવશે, કાસ્ટ ફેક્ટર પણ જોવામાં આવશે, ઉંમર પણ જોવામાં આવશે અને કાર્યકર્તા કેટલા કેપેબલ છે અને બધા જ જો સમાઈ જાય એ પ્રકારનો એક સરસ ગુલદસ્તો બને અને વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી એ સંગઠન ખૂબ મજબૂતાઈથી બને અને આગળની તમામ કાર્યક્રમો હોય, ચૂંટણીઓ હોય, એને જબરજસ્ત સફળતા મળે એ પ્રકારની નવી ટીમ એ પ્રદેશના માર્ગદર્શન હેઠળ આવનારા ટૂંકા દિવસોમાં બનશે.
તો જિલ્લામાં તમે આવ્યા છો, તમારા માટે ચેલેન્જિંગ એટલું છે, કારણ કે ગત સમયમાં જોવા જઈએ તો જૂથબંધીની ઘણી ઘટનાઓ બની છે. અત્યારે પણ એપીએમસી ચૂંટણી દરમિયાન ખુદ ધારાસભ્યો કહી રહ્યા છે કે ભાજપના જ કેટલાક વિરોધી લોકો વિરોધીઓને સપોર્ટ કરી રહ્યા છે.
નહીં, આવી કોઈ ચેલેન્જ નથી. ભારતીય જનતા પાર્ટીમાં બધા સાથે મળીને જ કામ કરશે. એક ટીમ બનીને તમામ લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ કરશે.
ઉંમરની બાધા શું રહેશે સાહેબ?
વર્ષોનો તમારો અનુભવ છે, આ પહેલી વખત આ પ્રકારે પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, શું માનો છો?
ઉંમરની બાધા શું રહેશે? ઉંમરની બાધા શું રહેશે સાહેબ? સાવરો માણસ કહું છે.
એ દર વખતે પ્રક્રિયા તો હોય જ છે, સાંભળવાની પ્રક્રિયા હોય છે. કાર્યકર્તાઓની જે કંઈ લાગણી હોય એ લાગણી એ પ્રદેશ સુધી પહોંચે અને કાર્યકર્તાઓને કામ કરવાની તક મળે, એટલે તમામ કાર્યકર્તાની જે કંઈ લાગણી હોય એ પ્રદેશ હંમેશા સાંભળતો હોય છે અને આખરી નિર્ણય એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી જે કરતો હોય છે કાર્યકર્તા સ્વીકારી લે છે.
સાહેબ, શું ઉંમરની બાધા શું નક્કી કરવામાં આવી છે? કોઈ
એ હવે બધું સાંભળીએ પછી આપને માહિતી આપવામાં આવશે.
રિપીટ થિયરી અપનાવવામાં આવશે?
અત્યારે કોઈ હજુ કાર્ય પદ્ધતિ નક્કી કરવામાં આવી નથી. રિપીટ, નો રિપીટ, બધી ચર્ચાઓના અંતે પ્રદેશ નિર્ણય કરશે.